તો વાત કરીએ મહીસાગરમાં, તો મહીસાગરમાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કમોસમી વરસાદને લઈને રાજ્યમાં જે રીતે આગાહી કરવામાં આવી છે ત્યારે મહીસાગર જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જ્યાં જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં જે પલટો જોવા મળ્યો હતો, વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે વાદળછાયા વાતાવરણની સાથે ઠંડકનો પણ અહેસાસ થયો હતો. બીજી બાજુ ઠંડા વાતાવરણને કારણે જે વાદળછાયું વાતાવરણ થયું હતું તેને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. ત્યારે માવઠું થાય તો ખેડૂતોના પાકને નુકસાન પણ થઈ શકે છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એક બાજુ હીટવેવની આગાહી છે ત્યારે બીજી બાજુ કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં આગાહી કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જ્યાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. એક બાજુ શહેરીજનો છે, ગ્રામ્યજનો છે, તમામને ગરમીમાંથી ક્યાંક રાહત મળી શકે છે, ઠંડક થઈ શકે છે, પરંતુ ખેડૂતો છે તેઓની ચિંતામાં વધારો થયો છે, કારણ કે ખેડૂતોના પાકને નુકસાન પણ થઈ શકે છે. આ સાથે જ મહીસાગરથી સંવાદદાતા વિજય ડામોર જોડાઈ ગયા છે. જી વિજય, વાત કરવામાં આવે મહીસાગરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, શું છે વધુ વિગત?
બિલકુલ કે મહેન્દ્ર, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં જે હવામાન વિભાગ જે આગાહી કરવામાં આવી હતી, જેને લઈને જે મહીસાગર જિલ્લા વહેલી સવારથી જે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને લઈને જે વાદળછાયું વાતાવરણને લઈને જે રહી છે, જે જિલ્લામાં જે કડાણા, લુણાવાડા અને સંતરામપુરના જે અન્ય તાલુકામાં જે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જે વાદળછાયું વાતાવરણને લઈને જે ઠંડીનો પણ જે અહેસાસ છે તે જોવા મળ્યો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો જે પાક છે તે પણ વાદળછાયું વાતાવરણને કારણે જે નુકસાન થવાની જે ભીતિ છે તે પણ સેવાઈ રહી છે. જે હાલ ખેડૂતોમાં જે એક બાજુ ચિંતામાં છે પણ વધારો જોવા મળ્યો છે, ત્યારે જે બીજી બાજુ જે ખેડૂતોનો જે જે આ બાજુ જે કેરીનો પાક છે તે પણ પવન સાથે જે પવન નીકળ્યો છે, જેને લઈને જે કેરી છે તે પડી જવાની પણ ભીતિ છે. જે રીતે કહી શકાય કે જે મહીસાગર જિલ્લામાં જે કમોસમી વરસાદ જો પડે તો જો રાયડો છે તે મકાઈ છે સહિતનો જે પાક છે તે પણ સહિતનો પાક છે તે તૈયાર થયેલો પાક છે તે પણ નુકસાન થવાની ભીતિ છે. જી
જી વિજય, વાત કરવામાં આવે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે ખાસ કરીને એપીએમસીમાં જે પાક છે તેનો જે સ્ટોરેજ પણ કરવામાં આવતું હોય છે, ત્યારે તેને લઈને તંત્ર દ્વારા કોઈ તૈયારી કરી છે?
બિલકુલ, જે રીતે મહેન્દ્ર વાત કરીએ તો જે અગાઉ જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરી હતી, જેને લઈને જે એપીએમસી જે મંડળો દ્વારા જે જે અગાઉ જે જે પાક છે તે ખરીદો જે પાક છે તે પણ હાલ જે તેમને જે સાવચેતી રાખીને અને તેનું સાચવી રાખ્યા છે. જી.
જી વિજય, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જેને કારણે ઠંડકનો અહેસાસ જોવા મળ્યો હતો. બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો, ખેતી પાકને નુકસાન પણ થઈ શકે છે. તંત્ર દ્વારા પણ એપીએમસીમાં જે આ માટે પગલાં લેવામાં આવ્યા છે, જ્યાં જે ખેડૂતોના પાકને નુકસાન ન થાય તે માટે અગમચેતીના પણ પગલાં ભરવામાં આવશે. ત્યારે હાલ તો વાતાવરણમાં જે પલટો જોવા મળી રહ્યો છે અને જ્યાં એક બાજુ ગરમીથી રાહત મળી શકે છે ત્યારે બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે.